જામનગર જિલ્લામાં જામજોધપુર તાલુકામાં કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ. કરસનપર, મોટી ગોપ અને ઝીણાવારી ગામમાં મહાનુભાવના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરાઈ. સમગ્ર રાજ્યમાં તારીખ છવ્વીસમી જૂનથી આગામી તારીખ અઠ્યાવીસમી જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને અનેક ભૂલકાઓ આજના દિવસે શિક્ષણ તરફ તેમની પ્રથમ પાપા પગલે માંડવા જઈ રહ્યા છે. જ્યારે જામનગર જિલ્લામાં પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત કાર્યક્રમ યોજાયા. જામજોધપુર તાલુકામાં આવેલ ઝીણાવારી પ્રાથમિક શાળા, કરસન કરસનપર પ્રાથમિક શાળા, મોટી ગોપ પ્રાથમિક શાળા અને મોટી ગોપ માધ્યમિક શાળા અને કેબિનેટ મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવની ઉપસ્થિતિમાં બાળકોને આંગણવાડી, બાલવાટિકા, પહેલા ધોરણમાં અને નવમા ધોરણમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન કરતી વેળાએ કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી અને વર્તમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હૈયે એક એક બાળકના ભવિષ્યની શુભકામના વસેલી છે અને જામનગર જિલ્લામાં આવેલી તમામ શાળાઓ એ પ્લસ કેટેગરીમાં સ્થાન મેળવે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સતત પ્રયાસો ચાલુ છે. આપણી આવતીકાલ સુધારવા માટે આજનો આ શિક્ષણ મહત્વનો ઉજવવામાં આવી રહ્યો છે. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન તળે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અને આવી અનેકવિધ યોજનાઓ ગુજરાતના બાળકો માટે અમલમાં મૂકવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માં કે નામની સર્વે ભારતવાસીઓને અપીલ કરી હતી. તેથી જામનગર જિલ્લાની તમામ સરકારી શાળાઓના આંગણમાં બાળકો, શિક્ષકગણ અને ગામના આગેવાનો સર્વે સાથે મળીને પાંચ વૃક્ષનું વાવેતર કરે તે વર્તમાન સમયની આવશ્યકતા છે. ત્રણેય શાળાઓમાંથી મળીને કુલ બસો વીસ બાળકો, જેમાં બાલવાટિકાના ચોપન બાળકો, આંગણવાડીમાં બ્યાસી બાળકો, પહેલા ધોરણમાં પાસઠ બાળકો અને નવમા ધોરણમાં બાવીસ બાળકોએ પ્રવેશ મેળવ્યો. સાથે બાળકોને શૈક્ષણિક કીટ, સાહિત્ય વિતરણ, તેજસ્વી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઇનામ વિતરણ અને સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે જામજોધપુર એપીએમસીના સહયોગથી કાર્યક્રમના લાભાર્થી તમામ બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરવામાં આવી. મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. મહેમાનોને પુસ્તક અર્પણ કરીને તેમનું ભાવભીનું સ્વાગત કરાયું હતું અને નવા નાના ભૂલકાઓને બાળગીતો પર સુંદર પ્રસ્તુતિ રજૂ કરાઈ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વેએ શિક્ષણ પ્રતિજ્ઞા ગ્રહણ કરી હતી અને મહાનુભાવના હસ્તે શાળાના પરિસરમાં વૃક્ષારોપણ કરાયું.
ઉક્ત કાર્યક્રમમાં વાસ્મો યુનિટ મેનેજર સુશ્રી ભાવિકાબા જાડેજા, જામજોધપુર મામલતદાર Shri Vaghela, Jamnagar range forest officer Shri marine national park Pratik Joshi, Jamjodhpur તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, અન્ય પદાધિકારીગણ, શાળાના આચાર્યશ્રીઓ, શાળાના શિક્ષકગણ, ભૂલકાઓ, આંગણવાડીના કર્મચારીગણ, જામજોધપુર એપીએમસીના હોદ્દેદારો, આજુબાજુના ગામમાંથી પધારેલા આગેવાનશ્રીઓ, બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ છવ્વીસ તારીખ એટલે આજથી અઠ્યાવીસ તારીખ સુધી નો અત્યારે આ કાર્યક્રમ છે. એમાં આજે જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઝીણાવારી ગામ, કરશનપર ગામ અને મોટી ગોપ, આ ત્રણ શાળાની મેં મુલાકાત લીધી. ગામના લોકોનો ખૂબ ઉત્સાહ હતો અને ખરા અર્થમાં આ ઉત્સવ છે, શાળા પ્રવેશ ઉત્સવ, એ મહોત્સવ જેવું વાતાવરણ બધી જગ્યાએ છે. નાના બાળકો જેને પ્રવેશ મેળવ્યો છે એ અને જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એવા બાળકોનું સન્માન પણ કર્યું અને આવકાર્યા, સ્વાગત કર્યું અને આંગણવાડીના બાળકોને પણ પ્રવેશ આપવામાં આવ્યો છે. લોકભાગીદારીનો જે મુખ્ય ઉદ્દેશ હતો એમાં આજે ઘણા બધા ગામોમાંથી આ શિક્ષણના મહાયજ્ઞમાં પોતપોતાનું યોગદાન છે એ ગામના જે સુખી સંપન્ન માણસો છે, લોકો છે, એ આપી રહ્યા છે. શિક્ષકોનો પણ ખૂબ ઉત્સાહ છે. ડ્રોપ આઉટ રેટ એકદમ ઝીરો સુધી આવે એ પ્રકારનું આ વીસ ને એકવીસમું વર્ષ શાળા પ્રવેશ ઉત્સવને કારણે છે, એના કારણે આવ્યું છે. નવી યોજનાઓથી બધા લોકો જાણકાર થાય એના માટે આ વર્ષે રાજ્ય સરકારે જે નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના અને સ્કોલરશીપ, ખાસ કરીને સાયન્સ વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ વધારે પ્રવેશ મેળવે એને માટે પ્રોત્સાહક યોજના આ વખતે જે જાહેર કરી છે એ બધી યોજનાઓની જાણકારી પણ આપવામાં આવી છે. મેં શાળાઓની મુલાકાત લીધી. એસએમ એસએમસી કમિટી છે એ પણ સક્રિય છે. શાળાઓમાં પૂરતું પ્રમાણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની બધી જ સુવિધાઓ છે. Computer lab, centre of excellence જે અપગ્રેડ કરવાની શાળાઓની છે, ઘણી ખરી શાળાઓ અટાણે પૂર્ણ થઈ ગઈ છે. આજે જ મેં ઝીણાવારી ગામમાં જોયું, કરશનપર ગામમાં પણ શાળાના ગ્રાઉન્ડમાં વૃક્ષોથી લઈ અને ખાસ કરીને રમતગમત ક્ષેત્રે પણ રાજ્ય કક્ષા સુધી આવા નાના ગામમાંથી વિદ્યાર્થીઓ ખૂબ સારો દેખાવ કર્યો હોય એ પ્રકારના વિદ્યાર્થીઓ પણ જોવા મળ્યા છે. એટલે આ શાળા પ્રવેશ ઉત્સવ ખરા અર્થમાં શિક્ષણનો એક મહાયજ્ઞ છે અને એમાં દરેક ગામના નાગરિકો, ભાઈઓ બહેનો એમાં જોડાય છે, જેનાથી શિક્ષકોને પણ પ્રોત્સાહન મળે છે અને શિક્ષકો અત્યારે ખૂબ મહેનત કરી રહ્યા છે, એટલે ગુણવત્તામાં પણ સુધારો ખૂબ આવ્યો છે. આ વખતે કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિ પ્રમાણે પ્રમાણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે નવી શિક્ષણ નીતિ લઈ આવ્યા, એમાં નિપુણ જે એક ભાગ છે એમાં સાહિત્ય અત્યારથી એડવાન્સમાં બધી સ્કૂલોને આપી દીધું છે અને એના કારણે ખૂબ સરળ રીતે ગણન હોય, લેખન હોય, વાંચન હોય કે સમજ હોય, એ વિદ્યાર્થીને સરળતાથી અને ખાસ કરીને ભાર વિનાનું ભણતરની જે વાત છે એ આ નવી શિક્ષણ નીતિને કારણે અત્યારે આપણે આમાં જોઈ શકીએ એ પ્રકારનું સાહિત્ય છે, સામગ્રી છે, એ બધી દરેક સ્કૂલમાં પહોંચી ગઈ છે. એટલે આજથી અઠ્યાવીસ તારીખ સુધી ત્રણ દિવસનો આ એકવીસમો શાળા પ્રવેશ ઉત્સવ છે. એમાં આજે જે મુલાકાતો મેં લીધી એમાં આપણે સુખદ આનંદ થાય એ પ્રકારનું શિક્ષકોનું કામ, શાળાઓના વર્ગખંડોથી લઈ બધી જ સુવિધાઓ અને ખાસ કરીને વૃક્ષારોપણ માટેનું કામ પણ વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગામના વડીલો આ બધા ભેગા મળીને જે કરે છે એના કારણે ઘણી જગ્યાએ આપણે વધારેમાં વધારે પ્લાન્ટેશન આ વિસ્તારમાં થયા હોય એવું પણ જોયું છે.